चाहिए कोई लड़का ऐसा हो जो मैं इसको इसको इतने दूंगा, पैसे बहुत है मेरे पास, पचास हजार रुपए मैं भी ये दे रहा हूँ उसको खाली ऐसे देखे देखने के, बाकी पैसा बहुत है, पैसे तो उसको नहला दूंगा भाई मैं।
अच्छा।
भाई इसको बच्चा
मतलब
અને નમસ્કાર મિત્રો, આજે તમારી સામે કંઈક એવો વિડીયો લઈને આવ્યો છું કે તમારે જોઈ અને તમારું મૂડ પર તાજું બની જવાનું છે. તો વિડીયોને લાસ્ટ સુધી જોવાનું ભૂલતા નહીં અને જો ચેનલમાં નવા હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન બટન તો દબાવી જ દેજો, તેથી તમારે આવા અનોખા વિડીયોની જાણકારી ડેલી મળી શકે. અને મિત્રો, આ વિડીયોમાં તો તમારે કંઈક એવું જોવા મળવાનું છે કે તમે પણ હેરાન રહી જવાના છો. તો વિડીયોને લાસ્ટ સુધી જોવાનું ભૂલતા નહીં અને જો તમારા મિત્રો પણ વાંઢા રખડતા હોય તો એને પણ આ વિડીયો જરૂરમાં જરૂર શેર કરી દેજો, તેથી તેમને પણ આ વિડીયો જોઈ અને મનોરંજન મળી શકે. અને મિત્રો, આ વિડીયોમાં આ યુવકની તમે વાત સાંભળશો તો તમારા પગ નીચેથી જમીન ખસકી જવાની છે. તો વિડીયોને લાસ્ટ સુધી જોવાનું ભૂલતા નહીં, કેમ કે હમણાં જ તમારે પર મિત્રો આ વિડીયો દેખાડવામાં આવશે. અને ખાલી મિત્રો આ મેડમને જોવાના જ તમારે પચાસ હજાર રૂપિયા આ યુવક આપે છે. તમે આ વિડીયો સાંભળશો અને આખો વિડીયો જોશો તો તમે પૂરેપૂરી સમજણ મળી જવાની છે આ વિડીયોમાં. તો લાસ્ટ સુધી વિડીયોને જોવાનું ભૂલતા જ નહીં. અને મિત્રો, આ વિડીયોમાં તો તમારે રસમલાઈ, થાબડી અને પેડા જેવી પણ વસ્તુ ચાખવા મળવાની છે. તો વિડીયોને લાસ્ટ સુધી જોવાનું ભૂલતા નહીં, કેમ કે મિત્રો આ વિડીયો જોઈને તમે પણ ખરેખર ચોંકી જવાના છો અને તમારું મૂડ પણ સેટ થઈ જવાનું છે. તો વિડીયોને લાસ્ટ સુધી જોવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો લાઇક, સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. હવે મિત્રો, આ વિડીયોમાં આ યુવક શું બોલી રહ્યો છે તમે પણ જોઈ લ્યો.
इसको बच्चा चाहिए पहले,
माँ बाप को भी पैसे दिखा के इसने वो करा है।
अच्छा।
बच्चा चाहिए, कोई लड़का ऐसा हो जो मैं इसको इसको इतने दूंगा, पैसे बहुत है मेरे पास, पचास हजार रुपए मैं भी ये दे रहा हूँ उसको खाली ऐसे देखे देखने के, बाकी पैसा बहुत है, पैसे तो उसको नहला दूंगा भाई मैं।
अच्छा।
भाई इसको बच्चा चाहिए।
मतलब जो भी जो भी लड़का अगर इनको अ, माँ बनने की खुशी दे सके, उन्हें आप पैसे से खुश कर दोगे।
हाँ हाँ, मैं उसको खुश कर दूंगा उसको, उसे काम धंधे में हर चीज बिजनेस है उसका मैं काम करूंगा मैं।
आप सिर्फ बोल सकते हैं, कुछ नहीं कर सकते हमारे लिए। हमें बच्चा चाहिए था, अगर हम जिंदगी उससे काट लेते ना।
ये तुम्हारा क्या घर में गाड़ी है, बंगला है, सब कुछ है, तुम्हारा तुम्हारा मैं आपकी खुशी में हर चीज में साथ दे रहा हूँ ना, तुम्हारे लिए तो हेल्प के लिए यहाँ आया हूँ मैं यहाँ पर।
गाड़ी बंगला कहाँ, क्या गाड़ी बंगला कुछ नहीं होता है। वो बच्चे की कमी पूरी नहीं कर सकता ना गाड़ी बंगला, बच्चे की खुशी अलग ही होती है।
अरे तो मैं आपकी कमियों को अब किस लिए आया हूँ बताओ, मैं ये पैसे लेकर डोल रहा हूँ जगह जगह, मैं क्यों डोल रहा हूँ, क्यों हेल्प मांग रहा हूँ लोगों से मैं?
चलिए अंकल पहले।